રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા તરીકે શ્રી ગુરુજીને સોંપાયેલ મિશન, ભાગ્ય, રાષ્ટ્રીય પુનર્જીવન લાવવાનું હતું. આ માટે નવા યુગ ધર્મના સંદર્ભમાં સનાતન ધર્મના સિદ્ધાંતો અને પ્રથાઓ, મંતવ્યો અને ઉદ્દેશ્યોનું પુનરાવર્તન કરવાની જરૂર હતી, જે આધુનિક પેઢીને સમજી શકાય અને લાગુ પડે. વધુમાં, આ ઉભરતી વિશ્વ પરિસ્થિતિના સંદર્ભમાં કરવાની જરૂર હતી. કોઈપણ દેશ, ભારત જેવો મહત્વપૂર્ણ દેશ તો દૂર, એકલતામાં રહી શકે નહીં. ભારતે જે રીતે પોતાને આકાર આપ્યો તે વિશ્વના આકાર માટે મહત્વપૂર્ણ સુસંગતતા ધરાવતો હતો. શ્રી ગુરુજી તે ખૂબ સારી રીતે જાણતા હતા. જોકે તેમની મુખ્ય ચિંતા રાષ્ટ્રીય પુનરુત્થાન અને પુનર્નિર્માણ હતી. શ્રી ગુરુજી જાણતા હતા કે ભારતે વૈશ્વિક ભૂમિકા ભજવવાની છે. તે સમયે જે આંતરરાષ્ટ્રીય પરિસ્થિતિ રજૂ થઈ હતી તે ખૂબ જ જોખમી હતી. દુનિયા સમક્ષ કોઈ વિકલ્પ બચ્યો ન હતો તેવું લાગતું હતું. તે બે વિરોધાભાસી પ્રણાલીઓ અને વિચારધારાઓ, મૂડીવાદ અને સામ્યવાદની પકડમાં હતું જે કોઈપણ અવરોધ વિના લડાઈમાં ફસાયેલા હતા, દરેક વિશ્વ મુક્તિ ફિલસૂફીના એકમાત્ર રક્ષક અને માનવતા માટે એક મોડેલ હોવાનો દાવો કરતા હતા. ઘણા લોકો ખોટી રીતે માનતા હતા કે hindu પુનર્જન્મ ચળવળ પાસે દુનિયાને પડતી તકલીફને ઓછી કરવા અથવા મૂંઝવણને ઉકેલવા માટે કંઈ નથી. તેમના માટે, શ્રી ગુરુજીનો અભિગમ સંકુચિત hindu સાંપ્રદાયિકતા પર આધારિત હતો, જ્યારે પરિસ્થિતિએ એક વૈકલ્પિક વિશ્વ દૃષ્ટિકોણની માંગ કરી હતી, જે સમગ્ર માનવતાના ભવિષ્ય માટે આશા અને ઉલ્લાસ પ્રદાન કરી શકે.